ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. મારો અવાજ જોઈને જ ખબર પડી ગઈ હશે કે આજે હું મજામાં નથી. તમને બધાને જ પૂછતી હોય કેમ છો બધા મજામાં, પણ આજે હું મજામાં નથી. રાતનો તાવ આવી ગયો બહુ, બે બાજુ બરાબર ઉતરી ગયા છે, ખબર નહીં બહુ એટલે બહુ વીકનેસ આવી ગઈ. 9:30 ઉઠ્યા, ચા નાસ્તો કરીને ભગીરથસિંહ ગયા, પછી પાછી એકદમ વીકનેસ આવી ગઈ. પરમેશ્વરી પર થોડું ઘણું કામ કરીને પાછી અત્યારે સૂઈ ગઈ છું. ખબર નહીં હવે આજે કેટલો વ્લોગ થાય છે. તબિયત સારી થશે તો સરસ આગળનો વ્લોગ કરશું, કારણ કે મારે એવું હોય છે ઘડીકમાં મને કાંઈ ન હોય ને ઘડીકમાં મારી તબિયત બહુ જ બગડી જાય છે, એવું થઈ ગયું છે. મજા ન હોય ને પણ આપણે નવરા ન હોય, કારણ કે કાંઈક ને કંઈક કામ જ ખબર નહીં. આમ જો આટલું બધું આ બધું કંઈક થઈ ગયું છે અહીંયા. બરમ અહીંથી ઉતરો તો અહીંયા સુધી સફેદ કોપટી કોપટી બધું થઈ ગયું છે. આ બેન નાઈને રેડી થઈ ગયા, આ બેન નાઈને રેડી થઈ ગયા. હા, નાવા ધોવાનું કામ અમારે હજી 12:30 પૈતું. હજી તો સુવડાવ્યા ને પરમબાને, આને ખાને સાફ કરાવવા આવ્યા એકાદા બે, ત્યાં તો ઉઠી ગયા. બેન પાસે એમ કે મારી પાસે ઇરેઝર નથી, શાર્પનર નથી, પેન્સિલ નથી. પછી બે બેગ ને એનું ખાનું આ કબાટનું સાફ કરાવ્યું તો આટલો કચરો નીકળ્યો એક બોક્સ એક. અને હજી તો આ સ્કૂલનું ખાનું તો બાકી નીચે, એટલે ધંધે લગાડ્યા છે. કલર નથી ને ઓલું નથી ને ઓલું નથી ને નવું લેવા માટે કર્યા જ રાખે. આમે હવે એનું HKG standard પૂરું થઈ ગયું એટલે હવે એને ફર્સ્ટના અલગ ચોપડા હોય તો એ બધા જવા દઈશું. શું છે? શું છે?
મમ્મા, એ બુક નું ચાલે તું મમ્મા લખે.
નો નો, મારે કાંઈ કચરો સાચવવો જ નથી. ના, તારા માટે ડ્રોઈંગ બુક જો ચાર રાખીને એને ડ્રોઈંગ કરવા માટે, તોય હજી એને જૂના ચોપડા રાખવા છે. તારે શું રાખવું છે? તારે કંઈ રાખવાનું છે? તારે કંઈ રાખવાનું છે? શું રાખવું છે? આ રાખવું છે. હોમવર્ક કરીશ તું? હોમવર્ક કરીશ? હોમવર્ક શેમાં કરાય? હે, હોમવર્ક કરીશ તું? સ્કૂલે જવું છે? સ્કૂલે જવું છે તારે? સ્કૂલે જવાનું? જો દીદીને ધંધે લગાડી છે આજ. મારી નજર સામે જ સાફ સુફ કરાવડાવું એટલે વધારાની વસ્તુ એ હાંચવા ન રાખે. આ એના આગલા બર્થડેમાં દસુ બાપુએ કંપાસ એને ગિફ્ટ કર્યો હતો ગાડીવાળો. એટલે બેનને દર વખતે દસુ બાપુ તરફથી બહુ મસ્ત મસ્ત ગિફ્ટ જ આવે ગમે એવી.
जो तुम मेरे हो, मैं कुछ नहीं मांगू दुनिया से और तुम।
कोई नहीं तो मैं दुनिया में और नजरों में मेरे।
જસ આયા જો, જસ આયા જો. હા મિતુ, આયા જોવાય છે. આયા જોવાનું, આયા જોવાનું. હા મિતુ, આયા જોવાય. મિતુ, આયા, આયા. આમ આવે તો આય જોવાય. હે?
તો યોગેશ્વરી બાને બર્થડેના દિવસે રાત્રે બધી ફન ફેર એનો બંધ થઈ ગયો હતો, કારણ કે કેફેમાંથી આવ્યા ત્યાં 11, 11:15 થઈ ગયા હતા. તો બાકી રહી ગયું હતું બર્થડેનું ચકેડીમાં બેસવા જવાનું. તો અત્યારે યોગીબા ગયા છે ચકેડીમાં બેસવા, જે મેં તમને બધા વિડીયો શેર કર્યા એ ત્યાંથી એને મને મોકલેલા હતા. અને બાકી પરમેશ્વરી બા સૂઈ ગયા છે. અમે મા દીકરી છીએ ઘરે. થોડીક રીલ શૂટ કરી લીધી, થોડુંક રિફ્રેશમેન્ટ થઈ ગયું. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. Good night, sweet dream, take care, bye.